નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કોલ લેટર મળવાપાત્ર નથી, એટલે કે તમારે કોલ લેટર ના નીકળતું હોય તો શું કરવું અને કોલ લેટરની તારીખ બદલાવી હોય તો શું કરવું, તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો કોલ લેટર મળવાપાત્ર નથી, અરજી રદ કરેલ છે. વધુ માહિતી માટે વિભાગ મંડળ બોર્ડનો સંપર્ક કરો. આવું આવે તો શું કરવું જોઈએ, તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે. જો તમારે પણ આવી રીતે આવે છે તો અત્યારે આ વિડીયો જોઈ એક મિનિટમાં ડાઉનલોડ થઈ જશે, તો સંપૂર્ણ માહિતી જોજો. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી જશે. અને વિડીયોમાં નવા હો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરી દો. તો બસ વિડીયો આપણે આગળ ચાલુ કરીએ. તો જો તમારે પણ આવી રીતે આવે છે તો આ કોલ લેટર મળવાપાત્ર નથી, એપ્લિકેશન not found આવું આવે છે, તો આપણે હવે શું કરવું જોઈએ? તો દરેકના મનમાં પ્રશ્ન એક જ છે, આવું આવે છે, શું મારે અરજી રદ થઈ ગઈ છે કે શું થયું છે? તો તમારી અરજી રદ થઈ હોય તેના નામ આવે તો તેની અંદર તમારું નામ ના હોય તો હવે મારે શું કરવું? તો તેના માટે પણ આપણે પ્રશ્ન છે. તો કે આ એક નમૂનો છે, આ નમૂનો તમારે ભરી અને આપવાનો છે. તો કે ઉમેદવારનું પૂરું નામ, કન્ફર્મેશન નંબર, મોબાઈલ નંબર અને તારીખ લખવાની રહે છે. તો પ્રતિ અધ્યક્ષ પોલીસ કોન્સ્ટેબલ પોલીસ વિભાગ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા વિષય કન્ફર્મ કરેલ અરજીનો કોલ લેટર ન નીકળવા બાબત. તો કે સવિનય ઉપયોગ વિષય અનુસાર જણાવવાનું કે કોલ લેટર નીકળતો નહીં, તો અરજી કરેલ કેડર અને કન્ફર્મેશન નંબર લખી અને તમારે આ પત્ર ગાંધીનગર આપવાનો રહેશે. તો જેથી તમારે અરજી કોલ લેટર નીકળી જશે. તો આ અરજી તમે કરશો તો કે આ નમૂનો ડાઉનલોડ કરી ભરતી બોર્ડના એડ્રેસ પર પોસ્ટથી મોકલી આપવાનો રહેશે. તો પોલીસ ભરતીની બોર્ડનું એડ્રેસ છે તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર ગાંધીનગર 12, સેક્ટર 9, સરિતા ઉદ્યોગની નજીક ગાંધીનગરની અંદર આવેલો છે. તો તમારે ત્યાં પત્ર ડાઉનલોડ કરી નમૂનો તે તમારે મૂકવાનો રહેશે. તો પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર બોર્ડ દ્વારા મોકલવાનો રહેશે. તો તમે ત્યાં પત્ર મોકલશો એટલે તમારો કોલ લેટર નીકળી જશે, જે સમસ્યા હશે તેનો ઉકેલ આવી જશે. તો હવે આપણે વાત કરીએ તો કે ભૂલથી જનરેટ ખોટી ભરાવેલ છે તે માટે ભરતી બોર્ડે જાણ કરવાની અરજીનો નમૂનો રહેશે. તો તે પણ અરજીનો નમૂનો ડાઉનલોડ કરી કોલ લેટર થતો નથી તો માટેનો નમૂનો. તો કે શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે સૂચના. તો કે શારીરિક કસોટીની બદલાવી હોય તો મારે શું કરવું જોઈએ? તો જે કોઈ ઉમેદવારને નીચે જણાવેલ કારણોસર શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થઈ હોય તો તે અરજીમાં સામે કોલ લેટરની ઝેરોક્સ અને કારણથી તારીખ બદલવા માગતા હોય તે અંગેના પુરાવા સાથે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર 12, સરિતા ઉદ્યોગ નજીક, સેક્ટર 9, ગાંધીનગર, પિનકોડ 38 2007 ખાતે નીચે જણાવેલ નમૂના મુજબ અરજી કરવાની રહેશે. તો આપણે નમૂનો જોયો, તે નમૂનાની અંદર તમારે અરજી કરવાની રહેશે. તો શારીરિક કસોટી તારીખ બદલવા અંગેનો નમૂનો પણ આપણે ડાઉનલોડ જોઈ લઈએ, શું શું છે તે અંદર, કયા કયા કારણોસર આપણે ચેન્જ કરવી હોય તો તારીખ થઈ શકે, તે નમૂનો પણ આપણે જોઈ લઈએ. તો નીચે કારણો, તો કે ઉમેદવારના પોતાના લગ્ન હોય અથવા સગા ભાઈ બહેનના લગ્ન હોય તો, ઉમેદવારને કોઈ પરીક્ષા જેવી કે સરકારી શિક્ષક ભરતી તથા કોલેજની પરીક્ષાના કિસ્સામાં પરીક્ષા શરૂ થયાના આગળના દિવસે, પરીક્ષાનો દિવસો અને પરીક્ષા પૂરી થયાના પછીના દિવસે શારીરિક કસોટી હોય તો, ઉમેદવારના માતા, પિતા, ભાઈ, બહેન, દાદા, દાદી, પત્ની, પુત્ર, પુત્રીનું અવસાન થયેલ હોય તો આવા સમયે તમે કારણોસર ઉમેદવારી તારીખ બદલવામાં આવશે, બાકી તમારી ઉમેદવારી બદલવામાં આવશે નહીં. તો આ તમે જઈને ત્યાં બતાવશો, તમારે કારણ હશે તો તમે ત્યાં જઈને આ કારણ રજૂ કરશો તો તમારે આ કન્ફર્મેશન નંબર એટલે કે તારીખ તમારી ચેન્જ થઈ જશે. તો આ એક અપડેટ હતી આપણે આજના વિડીયોમાં બસ. તો આજના વિડીયો બસ આપણે આટલી માહિતી જોઈશું. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરજો. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.